હા, હું કિશોરભાઈ રાઠોડ, પ્રમુખ, શ્રી પુરુષાર્થ યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ. પુરુષાર્થ યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં મુખ્ય રક્તદાનની પ્રવૃત્તિ કરવામાં આવે છે. રક્તદાન છેલ્લા 39 વર્ષથી નિયમિત, આજે જે ડિસેમ્બરનો છેલ્લો રવિવાર છે, એમ છેલ્લા રવિવારે 39 વર્ષથી કન્ટિન્યુ, અને એ સિવાય કોરોના હોય કે બીજી જ્યારે પણ જરૂરિયાત હોય ત્યારે રક્તદાન કેમ્પ યોજવામાં આવે છે. છેલ્લા 3 વર્ષથી સાથે અમારી સાથે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના મિત્રો પણ જોડાયા છે અને અવિરત અહીં આર્યનગર સોસાયટી ખાતે એ રક્તદાન કેમ્પ યોજવામાં આવે છે, જેમાં અલગ અલગ સમાજમાંથી જે સ્વજનો ગુજરી ગયા હોય એમની સ્મૃતિમાં અમે રક્તદાન કેમ્પ રાખીએ છીએ, જેથી કરી એમને શ્રદ્ધાંજલિ પણ આપી શકીએ અને એ વ્યક્તિગત રક્તદાન કેમ્પ ન કરી શકતા હોય તો અમારી સાથે જોઈન્ટ થઈ અને એ રક્તદાન શ્રદ્ધાંજલિ આપતા હોય છે. જેમાં ખૂબ મોટા પ્રમાણમાં ભાઈઓ બહેનો અવિરત રક્તદાન કરતા હોય છે. અને ગુજરાત સરકારે પણ 2003માં અને 2011માં મોદી સાહેબે શેરદીર એવોર્ડથી સંસ્થાને રક્તદાનની પ્રવૃત્તિ માટે એ સન્માનિત કરેલ છે. તે અમારા માટે પણ પ્રોત્સાહિતરૂપ છે અને અમે પણ જે વિવિધ સંસ્થાઓ અને વધુમાં વધુ રક્તદાન કરતા હોય એ બધા મિત્રોને પણ સન્માનિત કરીને એમને વધુ પ્રોત્સાહન આપીને વધુને વધુ લોકોને રક્તદાન મળે એ માટે અમે અવિરત પ્રયત્નો કરતા હોઈએ છીએ. અને અમને પણ વિવિધ સમાજના દાતાઓ તરફથી પણ સહયોગ મળે છે અને દરેક રક્તદાતાઓને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરીએ છીએ, પ્રમાણિત કરીએ છીએ, પ્રમાણપત્ર આપીને સન્માનિત કરીએ છીએ. અને મોદી સાહેબે જે 2002માં અહીં ચૂંટણી લડવા આવ્યા ત્યારે અમોને એક રક્તદાનનો સંદેશો પણ લખી દીધો હતો. એ સંદેશા સાથેના અમે પ્રમાણપત્રો પણ આપીને બધા રક્તદાતાઓને સન્માનિત કરતા હોઈએ છીએ. રાજકોટમાં થેલેસેમિયા બાળકોનું પ્રમાણ ખૂબ વધારે છે, તો એ બાળકોને પણ લોહી મળે એના માટે પણ અમે લગભગ 2-1 હજાર રક્તદાતાઓની યાદી રાખી છે અને એમને જ્યાં જ્યાં પણ જરૂરિયાત પડે ત્યારે અમારા રક્તદાતાઓને અમે ફોન કરીને એના માટે એને અહીં કેમ્પમાં ન આવે તો ચાલે એવું કહીને એ થેલેસેમિયાના બાળકોને મદદ થાય એના માટે પણ અમે અવિરત આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
શ્રી પુરુષાર્થ યુવક મંડળ તથા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા આયોજિત દિવંગત આત્માઓની સ્મૃતિમાં આદરણીય શ્રી કિશોરભાઈ અને શ્રી પરિમલભાઈ જે વર્ષ પ્રતિ વર્ષ બ્લડ ડોનેશન કેમ્પ કરીને એક યજ્ઞ સમાન એક ઉમદા પ્રવૃત્તિ દ્વારા આપણે જીવ કેવી રીતના બચી શકે છે એનો આપણે જ્યારે કોરોનાના કપરા સમયની અંદર જ્યારે આપણે અનુભવ કર્યો કે જ્યારે એક અછત લોહીની હતી, એવી કપરી પરિસ્થિતિ ન થાય એના માટે નિયમિત રીતે જેમને વર્ષોથી કાર્યરત નિરંતર રહીને બે એવોર્ડ્સ પણ પ્રાપ્ત કર્યા છે. તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી પણ એમને એવોર્ડ્સ મળ્યા છે. અને માત્ર એક જ પ્રવૃત્તિ નહીં પણ અનેક સંસ્થાકીય પ્રવૃત્તિ દ્વારા એ પોતે સમાજને એક નવો રાહ અને દિશા પોતે ચીંધતા હોય છે અને સતત સેવા યજ્ઞની અંદર પોતાની સેવાકીય પ્રવૃત્તિ દ્વારા આહુતિ પોતે આપતા હોય છે. એમ કહેવાય છે કે રક્તદાન એ જીવનદાન છે. રક્તદાન એ આશા આપે છે. એમ કહેવાય છે કે it is not only a civic duty but also a privilege. રક્તદાન એ માત્ર નાગરિક ફરજ જ નથી, પરંતુ વિશેષ અધિકાર પણ છે. અને anemia, thalassemia, surgeries, blood cancer અને આવી ડિઝાસ્ટર જ્યારે થતા હોય છે ત્યારે જે તાત્કાલિક જે લોહીની જરૂરત જે થતી હોય છે એને પૂરું પાડવા માટે રક્તદાતાઓ એની એક જનરોસિટીથી, એને એક ઉદાર દિલ, એક શેર દિલ દ્વારા જે પોતે અહીંયા આવી અને એમને રક્તનું દાન દેતા હોય છે, ત્યારે એમ કહેવાય છે કે સમષ્ટિ પરત્વેની આપણી ફરજ અને કર્તવ્ય એને નિભાવીને, એને સમજીને અને આપણી ભારતીય સંસ્કૃતિની અંદર જે ઘટના ઘટિત થતી હોય છે એને આપણે દાન કહેતા હોય છે. આશ્રયદાન, જ્ઞાનદાન, વિદ્યાદાન, ભૂમિદાન, ગૌદાન, ધર્મદાન, કન્યાદાન, તેવી જ રીતે રક્તદાનનું પણ એક વિશિષ્ટ મહત્વ હોય છે. એ મહત્વ સમજીને આદરણીય શ્રી કિશોરભાઈ જે વર્ષોથી નિરંતર રીતે જે આ સેવા આપી રહ્યા છે એને હું રાજકોટ રાજ પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રક્તદાતાઓ જે અહીંયા પોતે પધારીને અને એક પિંટ, એક એક બૂંદ, કોઈ પણ ટેકનોલોજી હજી નથી બની કે આપણે રક્તને મેન્યુફેક્ચર કરી શકીએ છીએ, એ એક એક બૂંદ જીવનને આપનારું છે. એ અદ્વિતીય અને અદ્ભુત પ્રવૃત્તિ, ઉમદા પ્રવૃત્તિ જે આદરણીય શ્રી કિશોરભાઈ કરી રહ્યા છે એને પુનઃ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.